ધોરણ બે, વિષય સામાન્ય જ્ઞાન. ચાલો બાળકો, આજે આપણે પાઠ નંબર છ જોઈશું, જેનો વિષય છે વનસ્પતિ અને માણસો ઉપર થતી ઋતુઓની અસર. વનસ્પતિ એટલે તમે ઝાડ પાન હોય ને એને આપણે વનસ્પતિ કહીએ. માણસોની ઉપર થતી ઋતુઓ, ઋતુ એટલે જેમ કે શિયાળો, ઉનાળો, ચોમાસું, ગરમી પડે, ઠંડી પડે, વરસાદ આવે, તો એની આ વનસ્પતિ અને જે માણસો છે એની પર કેવી અસર થાય છે એ આજે આ પાઠની અંદર આપણે જોવાનું છે. તો બાળકો, આ કંઈ પાઠ ભણવાનો નથી હોતો, પણ સવાલ જવાબના રૂપમાં હોય છે, પછી ખાલી જગ્યાના રૂપમાં હોય છે, ખરા ખોટા હોય છે, પછી બે બે નામ લખવાના હોય છે, પ્રશ્નના નાના નાના એક એક વાક્યમાં જવાબ લખવાના હોય છે. તો આ બધું આ રીતે આપણે આ પાઠ છે એ ભણતા જવાનું છે. તો બાળકો, સૌથી પહેલાં આપણે પ્રશ્ન નંબર એક જોઈશું. એની અંદર લખ્યું છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક શબ્દમાં લખો. તો આપણે શબ્દની અંદર નાનું એનો જવાબ લખવાનો છે. પહેલો સવાલ છે, વનસ્પતિ, પ્રાણી, પક્ષી અને માણસો ઉપર શાની અસર થાય છે? તો જવાબ છે ઋતુઓની. બીજા નંબરનો સવાલ છે, ઝાડ, છોડ, ઘાસ અને વેલાઓને શું કહેવાય? જવાબ છે વનસ્પતિ. ત્રીજા નંબરનો સવાલ છે, વનસ્પતિ શું વાવવાથી ઉગે છે? જવાબ છે બીજ વાવવાથી. પછી ચાર નંબરનો સવાલ છે, ચોમાસામાં ખેડૂતો ખેતરમાં શું વાવે? તો જવાબ છે દાણા કે બીજ. બરાબર છે? તો આ રીતે સવાલના જવાબ બાળકો તમારે લખવાના છે. તો હવે આપણે પાંચ નંબરના સવાલ ઉપર જઈએ. પાંચ નંબરનો સવાલ છે, શિયાળામાં બધા પાન ખરી ઝાડ અને છોડ કેવા બની જાય છે? તો સાવ ઠૂઠા, એટલે કે પાન પણ ખરી જાય અને એના ફૂલ, એના બી કશું જ ના રહે, એટલે એકદમ ઠૂઠા થઈ જાય છે. આપણું છ નંબરનો સવાલ છે, આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે? જવાબ છે કમળ. સાત નંબરનો સવાલ છે, બોર, જામફળ અને આમળા જેવા ફળો કઈ ઋતુમાં થાય છે? જવાબ છે શિયાળાની. આઠ નંબરનો સવાલ છે, બાજરી, મકાઈ અને ડાંગર જેવા પાકો કઈ ઋતુમાં થાય છે? જવાબ છે ચોમાસાની. કેમ કે આ જે બધા પાક છે એમાં પાણીની બહુ જરૂર પડે, એટલા માટે આ બધા જે પાક છે બાજરી, મકાઈ, ડાંગર એ બધા ચોમાસાની ઋતુમાં થાય છે. હવે આપણે જોઈશું નવ નંબરનો સવાલ, પરવળ, દૂધી અને સુરણ જેવા શાકભાજી કઈ ઋતુમાં થાય છે? જવાબ છે ઉનાળાની ઋતુમાં. પછી આ દસ નંબરનો સવાલ છે, કસરત કરવી કઈ ઋતુમાં ગમે છે? તો જવાબ છે શિયાળાની. અગિયાર નંબરનો સવાલ છે, ઉનાળામાં લોકો ગરમીથી બચવા કેવા પાણીથી નાહે છે? જવાબ છે ઠંડા. ઉનાળામાં લોકો ખુલ્લી હવામાં ક્યાં સૂવાનું પસંદ કરે છે? જવાબ છે અગાસી અથવા તો બહાર.
પછી તેર નંબરનો સવાલ છે, વરસાદ પડે તે પહેલાં લોકો ઘર ઘરના શું સિંચારે છે? જવાબ છે નળિયા. ચોમાસા પહેલાં ખેડૂતો ખેતરમાં શું કરે? જવાબ છે ખેડ કરે. માછીમારો સામાજિક કામો કઈ ઋતુમાં કરે? તો ચોમાસાની. કેમ કે ચોમાસાની અંદર જે માછીમાર લોકો હોય એ દરિયાએ માછી પકડવા જઈ શકે નહીં, ત્યાં એમને જવા દેવામાં આવે નહીં, એટલે એ લોકોને ચોમાસાની અંદર જે એમના બધા કામકાજ હોય એ બધા એ લોકો ચોમાસાની ઋતુમાં જ કરે, કેમ કે એ લોકોને માછલી પકડવા જવા દેવામાં આવતા નથી એટલા માટે. ચોમાસામાં મચ્છરથી બચવા લોકો શું છાંટે કે છંટકાવે છે? તો જવાબ છે દવા ડીડીડી ટી. ડીડીટી રાખવા આવે છે ને આપણા ત્યાં બધા એ. પછી સવાલ નંબર સત્તર જોઈશું, ખેતરોમાં પાક તૈયાર થતાં ખેડૂતો શું કરે છે? તો જવાબ છે લણણી કે કાપણી કરે, બરાબર ને? તો આ એનો જવાબ છે. હવે આપણે આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ પર, સોરી પ્રશ્ન નંબર બે પર, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. પહેલી છે, વરસાદ પડ્યા પછી જમીન પર જાતની ખાલી જગ્યા ઉગી નીકળે છે. તો શું નીકળે છે? જાત જાતની વનસ્પતિ. શું ઉગી નીકળે છે? વનસ્પતિ. હવે આપણે ખાલી જગ્યા નંબર બે જોઈશું. બે નંબરની ખાલી જગ્યા, છોડને નવી નવી ખાલી જગ્યા ફૂટવાથી તેના પાનમાં વધારો થાય છે. તો કૂપણો ફૂટે. તમે જુઓ છો ને, નાના નાના એકદમ સરસ કોમળ એકદમ કૂપણો નાની નાની ફૂટતી હોય છે. તમે જો કોઈ દિવસ ઝાડ હોય તો એ તમારા ઘરની આજુબાજુ ઝાડ હોય તો અથવા છોડ હોય તો તમે એને ધ્યાનથી જોશો તો નવા પાન ઉગવાના હોય એટલે એકદમ નાના નાના કૂપણો જેવું ઉગશે અને પછી એ મોટું થશે, એટલે એને કૂપણો કહેવાય. ત્રણ નંબરની ખાલી જગ્યા છે, ચોમાસામાં વરસાદથી ઝાડ અને છોડ ધોવાઈને ખાલી જગ્યા બની જાય છે. તો લીલાછમ. કેમ કે ચોમાસામાં શું આવે? પાણી જ પાણી મળતું હોય એટલે એકદમ લીલુંછમ બની જાય છે. તો જવાબ છે લીલાછમ. હવે આપણે જોઈશું, સોરી ચાર નંબરની ખાલી જગ્યા જોઈશું. ફૂલોનો રાજા ખાલી જગ્યા ગણાય છે. જવાબ છે ગુલાબ. પાંચ નંબરની ખાલી જગ્યા છે, સૂરજ સામે જોયા કરતું ફૂલ ખાલી જગ્યા છે. તો સૂરજમુખી. છ નંબરની ખાલી જગ્યા છે, જાંબુ, કેળા, સીતાફળ જેવા ફળો ખાલી જગ્યાની ઋતુમાં થાય. તો કઈ ઋતુમાં થાય? તો ચોમાસાની ઋતુમાં. સાત નંબરની ખાલી જગ્યા જોઈશું આપણે. કેરી, દ્રાક્ષ, ચીકુ, તરબૂચ જેવા ફળો ખાલી જગ્યાની ઋતુમાં થાય. તો ઉનાળામાં. કેમ કે એની અંદરથી આપણને શું મળી રહે છે?
પાણી મળી રહે છે ને, એકદમ તરબૂચ કાપો તો એમાંથી પણ તમને પાણી પાણી હોય છે, ચીકુમાં એકદમ રસદાર હોય છે, દ્રાક્ષમાંથી પણ એકદમ જુઓ છે કેરીમાંથી રસ નીકળે. તો આવા બધાથી આપણો પાણીનો જે સોસ પડતો હોય તો એ સોસ ના પડે, આવા બધા ફ્રૂટ આપણને વધારે મળી રહે છે. એટલે આ બધા ફળની જરૂર આપણને ક્યારે, કઈ સિઝનમાં થાય? તો કે છે ઉનાળામાં, જ્યાં ગરમી બહુ થતી હોય ત્યારે આ ફળ ઋતુમાં થાય છે. આઠ નંબરની ખાલી જગ્યા, ફળોનો રાજા ખાલી જગ્યા છે. જવાબ છે કેરી. ઘઉં, જીરું, વરિયાળી જેવા પાકો ખાલી જગ્યાની ઋતુમાં થાય છે. તો જવાબ છે શિયાળાની. દસ નંબરની ખાલી જગ્યા છે, અનાજનો રાજા ખાલી જગ્યા છે. તો ઘઉં છે. અગિયારમી ખાલી જગ્યા છે, શિયાળામાં લોકો કસરત અને ખાલી જગ્યામાં વધુ રસ લે છે. તો કસરત અને બીજું શામાં? તો રમત ગમતમાં રસ વધારે લે છે. આગળની ખાલી જગ્યા જોઈશું. બાર નંબરની, ઉનાળામાં લોકોને ટેટી અને ખાલી જગ્યા ખાવાની મજા પડે છે. તો તરબૂચ. તેર નંબરની ખાલી જગ્યા છે, વરસાદ પડે અને લોકો ઘર આંગણે ખાલી જગ્યા રોપ રોપે તો રોપા. એટલે નવા નવા રોપ લઈ આવે અને પછી એ રોપા છે એ બધા રોપે, જેના કારણથી શું થાય, વરસાદના લીધે પાણી એમને મળી રહે એટલા માટે ફટાફટ ફટાફટ જે છોડ હોય એ ફટાફટ ઉગી નીકળે. હવે આપણે જોઈશું ખરા ખોટા. પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન નંબર ત્રણની અંદર જોઈશું બાળકો, ચોમાસા પૂરું થતાં ઘાસ અને નાના છોડ પીળા પડવા માંડે છે. સાચું કે ખોટું? તો સાચું આવશે. પછી જવાબ છે, ઝાડ, છોડ અને વેલાઓને જે ઋતુ પ્રમાણે ફૂલો અને વેલાઓને જે તે ઋતુ પ્રમાણે ફૂલો અને ફળો આવે છે. સાચું. પછી ત્રીજા નંબરનું છે, ઝાડ, છોડ, ઘાસ અને વેલાઓ પ્રાણીઓ સોરી પ્રાણી, પક્ષી અને માણસોને ખૂબ જ ઉપયોગી બને છે. જવાબ છે સાચું. હવે આપણે આગળ જોઈશું. ચાર નંબરની ખાલી જગ્યા જોઈશું. ગલકા, તુરિયા, કંકોડા, કારેલા અને ભીંડા જેવા શાકભાજી ચોમાસામાં થાય છે. જવાબ છે સાચું. પાંચમું છે, મૂળા, કોબીજ, ગાજર અને વટાણા જેવા શાકભાજી ઉનાળામાં થાય છે. ખોટું. છઠ્ઠું છે, મોગરાના ફૂલોમાંથી બહેનો વીણી બનાવે છે. જવાબ છે સાચું. સાત નંબરની જોઈશું ખરા ખોટા. શિયાળામાં લોકો આમળાનું જીવનપાક અને સૂકો મેવો ખાય વગેરે ખાય છે. સાચું. આઠ નંબર છે, લોકો ઉનાળામાં ગરમીથી બચવા પર્વત ઉપર કે દરિયા કિનારે ફરવા જાય છે. સાચું. નવ નંબર જોઈશું આપણે. વરસાદ પડે તે પહેલાં ઘરની ચીજવસ્તુઓને તડકામાં સૂકવી દેવી જોઈએ. સાચું. ચોમાસામાં માછીમારો માછલા પકડવા દરિયામાં જાય છે. ખોટું.
કેમ કે ચોમાસામાં જતા નથી. ચોમાસું પૂરું થતાં લોકો કાચા ઘરોને લીપી કૂપીને સરસ બનાવે છે. સાચું. બારમું છે, કાપણી પૂરી થતાં ખેડૂતો અનાજ ચોખ્ખું કરી ઘરમાં ભરે છે. જવાબ છે સાચું. હવે આપણે આગળ જોઈશું. પ્રશ્ન નંબર ચાર પર જઈએ. પ્રશ્ન નંબર ચારની અંદર બતાવ્યું છે, માંગ્યા મુજબ બે બે નામ લખો. એટલે અહીંયા આગળ આપણને કીધું છે એ પ્રમાણે આપણે બે બે નામ લખવાના છે. તો અહીંયા બતાવ્યું છે ઝાડના બે નામ, તો પહેલું વડ અને બીજું આંબો. તમારે એ સિવાય કોઈ પણ નામ તમે ઝાડના લખી શકો છો. છોડના બે નામ ગુલાબ, તુલસી. તમે પણ બીજું કોઈ બી નામ લખવું હોય તો લખી શકો છો. શિયાળાના બે શાકભાજી કોબીજ, રીંગણ. ઉનાળાના બે શાકભાજી દૂધી, ટીંડોળા. ચોમાસાના બે શાકભાજી કારેલા અને ભીંડા. આ સિવાય પણ તમે કોઈ બી નામ લખી શકો છો. ફળોના બે નામ ચીકુ, સફરજન. ફૂલોના બે નામ મોગરો અને ગુલાબ. તો આ રીતે તમારે લખવાના છે. ફરીથી આપણે આને જોઈ લઈશું. ઝાડના બે નામ વડ, આંબો. છોડના બે નામ ગુલાબ, તુલસી. શિયાળાના બે શાકભાજી કોબીજ, રીંગણ. ઉનાળાના બે શાકભાજી દૂધી, ટીંડોળા. ચોમાસાના બે શાકભાજી કારેલા, ભીંડા. ફળોના બે નામ ચીકુ, સફરજન. ફૂલોના બે નામ મોગરા અને ગુલાબ. તો આ રીતે તમારે બે બે નામ લખવાના છે. હવે આપણે આગળ પ્રશ્ન નંબર પાંચ પર જઈશું. પ્રશ્ન નંબર પાંચ, નીચેના બંધ બેસતા જોડકા રચો. તો આપણને અ, બ અને વચ્ચે જવાબ લખવા માટે જગ્યા પણ આપી દીધેલી છે. તો અમાંથી જે બની અંદર બંધ બેસતું હોય એ આપણે જોડી અને પછી અહીંયા આગળ જવાબ લખી નાખવાનો છે. અહીંયા આગળ આપણે પહેલું જોઈશું શિયાળામાં, તો બમાંથી જવાબ તમારે શોધવાના છે. તો શિયાળામાં લોકો કસરત કરે, તો ત્રીજા નંબરનું તમારે લખવાનું કસરત કરે અહીંયા આગળ. ઉનાળામાં, તો ઉનાળામાં લોકો શું કરે? લોકો ઠંડા પાણીથી નાય. તો તમારે અહીં લખવાનું છે ઉનાળામાં, એની સામે લખવાનું છે લોકો ઠંડા પાણીથી નાય. ત્રીજા નંબરનું છે ચોમાસામાં, તો ચોમાસામાં લોકો ઝાડના રોપા રોપે. તો તમારે અહીંયા લખવાનું છે ત્રીજા નંબરની સામે લોકો ઝાડના રોપા રોપે. તો પહેલો જવાબ છે લોકો કસરત કરે, બીજો જવાબ આવશે લોકો ઠંડા પાણીથી નાય અને ત્રીજો જવાબ આવશે લોકો ઝાડના રોપા રોપે. હવે બીજું જોઈશું આપણે. બીજું છે અ, બ અને વચ્ચે આ રીતે પાછો જવાબ તમારે લખવાનો છે. પહેલું છે મચ્છરથી બચવા, બીજું પાક તૈયાર થતાં, ત્રીજું વરસાદ આવતા અને ચોમાસું પૂરું થતાં. જવાબ છે કાચા ઘરોને લીપે કૂપે, લોકો દવા છાંટે, ખેડૂતો લણણી કરે, ખેડૂતો વાવણી કરે. તો આપણે એને જોડવાનું છે. તો મચ્છરથી બચવા લોકો શું કરે? તો લોકો દવા છાંટે. તો પેલું લખવાનું છે તમારે, લોકો દવા છાંટે. પાક તૈયાર થતાં લોકો શું કરે? તો ખેડૂતો લણણી કરે. તો તમારે લખવાનું છે ખેડૂતો લણણી કરે. ત્રીજું છે વરસાદ આવતા. તો તમારે લખવાનું છે વરસાદ આવતા ખેડૂતો વાવણી કરે. તો તમારે લખવાનું ખેડૂતો વાવણી કરે. ચોમાસું પૂરું થતાં લોકો શું કરે? તો કાચા ઘરોને લીપે કૂપે. તો તમારે લખવાનું છે કાચા ઘરોને લીપે કૂપે. ફરીથી અહીંયા પહેલો જવાબ આવશે લોકો દવા છાંટે, બીજો જવાબ આવશે ખેડૂતો લણણી કરે, ત્રીજો જવાબ આવશે ખેડૂતો વાવણી કરે, કાચા અને ચોથો જવાબ આવશે કાચા ઘરોને લીપે કૂપે. હવે આપણે આગળ જઈશું, ત્રીજા નંબરનું જોડકામાં જઈશું. તો ત્રીજા નંબરના જોડકામાં છે લોકો મકાઈના શેકેલા ડોડા ખાય, શિયાળામાં, ઉનાળામાં કે ચોમાસામાં? તો તમારે શોધીને લખવાનું છે. લોકો આમળાનું જીવન પાક ખાય, શિયાળામાં, ઉનાળામાં કે ચોમાસામાં? ત્રીજા નંબર છે લોકો તરબૂચ અને ટેટી ખાય, તો શિયાળામાં, ઉનાળામાં કે ચોમાસામાં? ચલો, લોકો મકાઈના શેકેલા ડોડા ખાય તો ચોમાસામાં ખાય. તો તમારે અહીંયા ચોમાસામાં લખવાનું. લોકો આમળાનું જીવન પાક ખાય તો શિયાળામાં. તો તમારે અહીંયા શિયાળામાં લખવાનું. ત્રીજું છે લોકો તરબૂચ અને ટેટી ખાય, તો તમારે લખવાનું ઉનાળામાં. તો પહેલો આવશે ચોમાસામાં, બીજો જવાબ આવશે શિયાળામાં અને ત્રીજો જવાબ આવશે ઉનાળામાં. તો આ રીતે તમારે જવાબો લખવાના છે અને મેં પહેલેથી લખી જ રાખ્યા છે, તમારે ફક્ત એને નોટમાં લખવાના રહેશે. હવે આપણે આગળ જોઈશું. ઝાડના પાન ખરી જાય, ઝાડ પર નવી કૂપણો આવે, ઝાડના પાન લીલાછમ થાય. ચોમાસામાં, શિયાળામાં કે ઉનાળામાં? એ ઋતુઓના નામ આપી દીધા છે, આપણે શોધી અને એને લખવાનું છે. પહેલું છે ઝાડના પાન ખરી જાય તો શિયાળામાં, તો તમારે શિયાળામાં લખવાનું. ઝાડ પર નવી કૂપણો આવે તો ઉનાળામાં, તો તમારે લખવાનું ઉનાળામાં. ઝાડના પાન લીલાછમ થાય તો જવાબ આવશે ચોમાસામાં. તો પહેલું શિયાળામાં, બીજું ઉનાળામાં અને ત્રીજું છે ચોમાસામાં. તો બાળકો, આ રીતે તમારે આ જે પાઠ છે છ નંબરનો એ પૂરો થાય છે. કેમ કે એની અંદર આપણે શીખવાનું હતું કે વનસ્પતિ અને માણસો છે એની ઉપર જે આ ઋતુઓ છે એની અસર કેવી રીતે થાય. તો બહુ સરસ રીતે આપણો આ જે પાઠ છે એ પૂરો થયો છે. ફરી બાળકો મળીશું આવતા પાઠ સાથે. પણ એ પહેલાં તમારે નોટની અંદર આખો જે પાઠ છે એ તમારે લખવાનો છે અને વાંચી અને તૈયાર કરો, જેથી કરીને પરીક્ષામાં તમે સારી રીતે એને લખી શકો. તો ફરી મળીશું બાળકો આવતા પાઠ સાથે.